અંકલેશ્વર-રાજપીપળા ચોકડી નજીક આવેલ ડીમાર્ટની પાછળ આવેલી રામ વાટિકા સોસાયટીમાં બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. તસ્કરોએ રોકડા રૂપિયા 75,000 અને સોનાના ઘરેણાં મળી કુલ રૂપિયા 3,16,000ના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ મૂળ બિહાર અને હાલ અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક આવેલ ડીમાર્ટ પાછળ આવેલ રામ વાટિકા સોસાયટીમાં રહેતા પવનસિંહ ઉમેશસિંહ રાજપૂત ઘરને તાળું મારી ફેમિલી સાથે ગત તારીખ 28 ડિસેમ્બરથી 2 દિવસ સુરતના અમરોલી ખાતે રહેતા માતાપિતાના ઘરે ગયા હતા. આ સમય દરમિયાન તસ્કરોએ તેઓના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મુખ્ય દરવાજાનો નકુચો કાપી ઘરમાં પ્રવેશ કર્યો હતો અને મકાનમાં રહેલ સોનાના ઘરેણાં અને રોકડા રૂપિયા 75,000 મળી કુલ રૂપિયા 3,16,000નો મુદ્દામાલ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સવારે દૂધ આપવા આવતા દૂધવાળાએ મકાનનું તાળું તૂટેલી હાલતમાં જોતા મકાન માલિકને તુરંત જાણ કરી હતી, જેથી મકાન માલિકે તુરંત સુરતથી ઘરે આવીને તપાસ કરતા મકાનમાંથી સોના ચાંદીના દાગીના તથા રોકડા રૂપિયા 75,000 મળી કુલ રૂપિયા 3,16,000ની ચોરી થઈ હોવાની વિગતો સામે આવી હતી. આ બનાવની જાણ થતાં જ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસની ટીમે તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર કેતન મહેતા, અંકલેશ્વર.
मेरा नाम पवन कुमार सिंह है और मैं अंकलेश्वर राम वाटिका सोसाइटी में रहता हूँ और मेरे घर शनिवार को रात में चोरी हुआ है। हम लोग सूरत गए हुए थे, जिसमें 35 ग्राम सोना और 75,000 रुपये कैश की चोरी हुई है।
पुलिस फरियाद किए हो आप?
हाँ, हमने एफआईआर कल करवा दिया है। शाम के टाइम में एफआईआर हो चुका है। पुलिस अपना जांच पड़ताल कर रही है।